વલસાડ આરપીએફ પોલીસ અધિકારીએ આમ નાગરિક સાથે ફોન ઉપર અશ્લીલ શબ્દો બોલી ધાક ધમકીઓ આપવામાં આવી. એક પોલીસ અધિકારીએ નાગરિક સાથે કેમ કરી આવી વાતો? ઓડિયો થઈ રહ્યો છે વાયરલ. એક વલસાડ આરપીએફ પોલીસ અધિકારી દ્વારા સામાન્ય નાગરિક સાથે ફોન પર વાત કરતો ઓડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં અધિકારી દ્વારા ભાષાની કોઈ મર્યાદા દેખાતી નથી. એક અધિકારી દ્વારા સામાન્ય નાગરિકને ફોન ઉપર અશ્લીલ શબ્દો બોલી ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે. આ અધિકારી સાથે વાત કરવાવાળો વ્યક્તિ કોણ છે? આ રીતનો ફોન પર સામાન્ય નાગરિક સાથે ગેરવર્તન કરવાની ફરજ એક પોલીસ અધિકારીને શું કામ પડી રહી છે? શું કામ સામેવાળો વ્યક્તિ આવું ગેરવર્તન સહન કરી રહ્યો છે? શું કોઈ પ્રકારની લેવડ દેવડ એમના વચ્ચે ચાલી રહી છે? હાલ અમે ઓડિયો કે વિડીયો પર પુષ્ટિ કરતા નથી, પરંતુ સોશિયલ મીડિયા પર થઈ રહેલ વાયરલ ઓડિયો અન્ય ઓડિયો કરતાં સામાન્ય પ્રકારની નથી, કારણ કે કોઈપણ આરોપીને પોલીસ અધિકારી કે કોઈપણ સરકારી કર્મચારી આ પ્રકારનું વર્તન કરી શકે ખરું? આમ ઘણા બધા પ્રશ્નો આ રેકોર્ડિંગ સાંભળતા ઊભા થઈ રહ્યા છે. આ રેકોર્ડિંગ ઉચ્ચ અધિકારી સુધી પહોંચશે અને તમામ હકીકત બહાર આવે જેનો સમાચાર પ્રસારણ કરવામાં આવશે. શું સંપૂર્ણ મામલાની અંદર છુપાયેલા રહસ્યનો ભેદ ઉકેલાશે કે પછી સમગ્ર મામલો હવા હવાઈ થઈ જશે તે જોવું રહ્યું.
हाँ शेरू कहाँ है?
नमस्कार सर जी। सर घर पे, घर पे सर जी।
नमस्कार, कहाँ है? आया नहीं आज?
अरे सर जी वो सब कल साहब दौड़ाए थे ना, तो फिर थोड़ा मोच आ गई थी पैर में। मैंने क्या,
भोसड़ी।
ये तो मेरे को मालूम ही नहीं। अरे तो मेरे को जो पता नहीं है तो आप मेरे को क्यों गाली दे रहे हो सर?
कौन था नाम बता मेरे को। और
अरे मैं वहां था ही नहीं तो मैं नाम किसको बता दूं सर?
तू नाम बता मेरे को।
मैं था ही नहीं सर जी, तो आप मेरे को क्यों गाली दे रहे हो?
तू तेरी माँ का दूध पिया तो स्टेशन में पैर रख।